2026માં પગાર વધશે? ગુજરાતના કર્મચારીઓ માટે એક મોટી ખબર. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ સાથે થશે ન્યાય? સંપૂર્ણ સત્યતા સાથે આજનો વિડીયો. નવું વર્ષ 2026 ગુજરાતના કર્મચારીઓ માટે પગાર વધારાને લઈને ખાસ રહેવાનું છે. સરકારી, ખાનગી અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે શું બદલાશે, શું નહીં, તમામ વિગતો આજના વિડીયોમાં આપણે જોઈએ. નવું વર્ષ, નવી આશાઓ, પણ સૌથી મોટો સવાલ એ જ, પગાર વધશે કે નહીં? સરકારી નોકરીવાળાને કેટલો લાભ? ખાનગી કંપનીમાં કામ કરનારા શું કરશે? અને સૌથી મોટો પ્રશ્ન, કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો હવે શું? આજના વિડીયોમાં આપણે કોઈ અફવા નહીં, કોઈ ફેક ન્યૂઝ નહીં, માત્ર સત્ય, માત્ર ગુજરાત અને સંપૂર્ણ સ્પષ્ટ માહિતી સાથે વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અંતમાં એવી વાત કરીશું જે લાખો ગુજરાતીઓને સીધી અસર કરશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ માટે એક મહત્વની અપડેટ સામે આવી છે. આ અપડેટ છે પગાર વધારાને લઈને. સૌપ્રથમ આપણે વાત કરીએ રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે તેમના પગાર પંચ વિશેનું સત્ય. હમણાં સુધી ગુજરાત રાજ્ય માટે નવો પગાર પંચ જાહેર કરવામાં આવ્યો નથી, એટલે કે આ વર્ષે મુખ્ય પગાર ડબલ થશે, ફિક્સ પગારમાં સીધો વધારો થશે. આ બધી વાતો તદ્દન ખોટી છે. પરંતુ હવે પ્રશ્ન એ છે કે લાભ શું મળશે, પગારમાં કઈ રીતે વધારો થશે? તો મળતી માહિતી અનુસાર મોંઘવારી ભથ્થું ડીએ વધારવામાં આવી રહ્યું છે. ડીએ એટલે શું તે સૌ કોઈ જાણે છે, તેમ છતાં આપણે જોઈએ, મોંઘવારી વધે ત્યારે કર્મચારીની ખરીદ શક્તિ જળવાઈ રહે એ માટે મળતું ભથ્થું એટલે કે ડીએ. તો ડીએ વધારાનો લાભ કોને મળશે? તો રાજ્યના લાખો સરકારી કર્મચારીઓને આ લાભ મળવાપાત્ર રહેશે. પંચાયતના કર્મચારીઓને આ લાભ મળશે. નિવૃત્ત પેન્શનરોને પણ આ લાભ મળવાપાત્ર રહેશે, જે જૂની પેન્શન યોજના નો લાભ મેળવી રહ્યા છે. એટલે કે હાથમાં આવતો પગાર થોડો વધી જશે, પણ આ નવો પગાર પંચ નથી તે વાત સમજો. સીધી વાત, 2026માં રાજ્યના કર્મચારીઓ માટે મોટો પગાર વધારો નહીં, પરંતુ ડીએ દ્વારા રાહત ચાલુ રહેશે. એટલે કે આઠમો પગાર પંચ હાલ હજુ કેન્દ્ર સરકાર માટે જ લાગુ કરવામાં આવ્યું નથી, તો રાજ્ય સરકાર માટે હાલમાં આઠમો પગાર પંચ આવશે નહીં, એટલે મોટો પગાર વધારો હાલ થશે નહીં 2026માં. પણ DA જે દર વર્ષે મળે છે તે મળવાનું ચાલુ રહેશે. ખાનગી નોકરી તેમજ ઇન્ડસ્ટ્રીમાં કામ કરનારા કર્મચારીઓ માટે 2026માં શું બદલાવ આવશે? તો હવે આપણે વાત કરીએ IT, factory, bank, mall, office અને પ્રાઇવેટ કંપનીમાં કામ કરનારા ભાઈઓ તથા બહેનો. તો શું ખાનગી ક્ષેત્રમાં પગાર વધશે? તો હા, પરંતુ સરકાર નક્કી નથી કરતી. કંપની પ્રોફિટ અને પરફોર્મન્સ પર આધાર રાખે છે. સામાન્ય રીતે IT અને કોર્પોરેટ ક્ષેત્રમાં 6%થી 10% સુધી વધારો શક્ય જોવા મળી રહ્યો છે. નાના ઉદ્યોગોમાં ઓછો અથવા નબળો વધારો જોવા મળી રહ્યો છે. કેટલાક સ્થળે કોઈ વધારો ના પણ થાય તેવું પણ શક્ય બની શકે છે. મહત્વની વાત કરીએ તો ખાનગી નોકરીમાં કાયદાથી ગેરંટી ફક્ત મિનિમમ વેજ પર આધાર રાખે છે. ગુજરાતમાં મિનિમમ વેજની જે સાચી હકીકત છે તે સમજીએ. તો હવે આવીએ આપણે ખૂબ જ મહત્વના મુદ્દા પર. ગુજરાતમાં મિનિમમ વેજ, ન્યૂનતમ વેતન, સરકાર દર 6 મહિને મિનિમમ વેજ સુધારે છે. 2025-26 માટે દરોમાં વધારો કરવામાં આવ્યો છે. હવે આ દરોમાં જે વધારો કરવામાં આવ્યો છે તે કોને લાગુ પડશે, કયા કર્મચારીને તેનો ફાયદો જોવા મળશે? તો અશિક્ષિત કામદારો, અનસ્કિલ્ડ અશિક્ષિત કામદારોને આ ફાયદો જોવા મળશે. સેમી સ્કિલ્ડ કામદારોને આ લાભ જોવા મળશે. સ્કિલ્ડ કામદારોને પણ આ ફાયદો મળવાપાત્ર રહેશે. ટૂંકમાં ફેક્ટરીમાં કામ કરતા કામદારો, સુરક્ષા ગાર્ડ, સફાઈ કામદાર, હેલ્પર, વોચમેન, ડ્રાઈવર, મોલ અને હોટેલ સ્ટાફને આ લાભ મળવાપાત્ર રહેશે. જો કોઈ માલિક મિનિમમ વેજ કરતાં ઓછું વેતન આપે તો તે ગુનો ગણવામાં આવશે અને તેના પર તમે કાયદેસરની કાર્યવાહી પણ કરી શકશો. તો મિત્રો, આ જે માહિતી છે તે જરૂરથી શેર કરજો, કારણ કે ઘણા લોકો અજાણમાં ઓછો પગાર લઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે હવે શું? સૌથી મોટો સવાલ, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જે લાંબા ગાળાથી માંગ કરી રહ્યા છે તેમના વેતન વધારવાને લઈને અથવા તો તેમને કાયમી કરવાને લઈને, તો હવે 2026માં શું કોન્ટ્રાક્ટ કર્મચારીઓમાં કોઈ બદલાવ આવશે? એટલે કે કોન્ટ્રાક્ટ કર્મચારીને કાયમી કરવામાં આવશે કે પછી તેમના વેતનમાં કોઈ વધારો કરવામાં આવશે કે હાલમાં જે સ્થિતિ ચાલી રહી છે તેમની તેમ રહેશે? તો આ એક સૌથી મોટો સવાલ છે. તો આપણે તેના પર વાત કરીએ તો ગુજરાતના લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે સત્ય છે પણ કડવું છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે કોઈ કાયમી પગાર પંચ કરવામાં આવ્યો નથી, કોઈ ફિક્સ વધારો કરવામાં આવ્યો નથી, પણ ચોક્કસપણે આશા જોવા મળી રહી છે. મિનિમમ વેજ લાગુ પડી શકે છે. ડીએ, સ્પેશિયલ એલાઉન્સ કેટલાક વિભાગોમાં લાગુ પાડવામાં આવશે તેવી પણ માહિતી મળી રહી છે. કોર્ટ દ્વારા કેટલાક કેસમાં લિવિંગ વેજની દિશા જોવા મળી રહી છે. તો હવે જ્યાં હક માટે અવાજ ઉઠે ત્યાં પરિણામ મળે છે. કહેવાનો મતલબ કે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ તેમના હક માટે જ્યારે પણ અવાજ ઉઠાવશે કે ઉઠાવે છે ત્યારે પરિણામ મળતું હોય છે અને તો જ તેમના વેતનમાં વધારો જોવા મળી શકે છે. સીધી વાત, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે હવે કોન્ટ્રાક્ટ કર્મચારીઓને એકતા, જાણકારી અને કાયદાની સમજ, આ ત્રણ વસ્તુ સૌથી મોટો વધારો લાવી શકે છે. અને આ ત્રણ વસ્તુ, એકતા, જાણકારી અને કાયદાની સમજ જ તેમના પગારમાં મોટો વધારો છે તેવું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં સમજીએ, રાજ્યના સરકારી કર્મચારીઓ માટે આ વખતે 2026માં ડીએમાં વધારો આવશે. આઠમો પગાર પંચ લાગુ નહીં થાય. ખાનગી કંપનીમાં કામ કરતા કામદારો માટે કંપની પર આધાર છે. કંપની પોતાના કામદારોનું વેતન તેમની ઈચ્છા મુજબ વધારી શકશે. મિનિમમ વેજ કાયદાથી ફરજિયાત મિનિમમ વેજ જે કાયદો લાગુ કરવામાં આવશે તે મુજબ તેમને વેતન ચૂકવવું પડશે. કોન્ટ્રાક્ટ કર્મચારી સીધો વધારો કરવામાં આવ્યો નથી, પરંતુ હક જીવંત છે, એટલે કે લડાઈ ચાલુ છે, ગમે ત્યારે નિર્ણય આવી શકે છે. તો મિત્રો, જો તમને લાગે કે આ માહિતી કોઈને મદદ કરી શકે તેવી છે, કોઈ કામદારને હક અપાવી શકે તેવી છે, તો મિત્રો આ વિડીયો જરૂરથી શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને તમે કયા ક્ષેત્રમાં કામ કરો છો તે જરૂરથી જણાવજો. આ ચેનલનો હેતુ એક જ છે, ગુજરાતી કર્મચારીઓને સાચી માહિતી આપવી. ધન્યવાદ.